બહાર જઈશ ને તો એમ લાગે કે સીમલા માથી રાજસ્થાનમાં નાખી દીધા.
આ મજા ને ગરમી થાય તને ભાઈ, એટલી બધી ગરમી થાય?
કેમ ખાવાની એને તો પૂછો.
કેમ ખાવાની ભાઈ?
સમસ્યા.
હા, એટલે એમ નહીં, એમાં આમાં નાખવાનું હું
હા, ગોળ નાખવાનો, ઘી નાખવાનું, મોરસ જે નાખવાનું જે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે 11:30, કેમ કે બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે. કેમ કે એનું રીઝન એ છે કેમ કે હું ડ્રાઇવિંગ શીખવા જાઉં છું. ડ્રાઇવિંગ આમ આવડે છે ને આમ નથી આવડતું, એવું છે મારે. જો એ ભાઈ તીર્થભાઈ, તમે ટ્રેક્ટર હાંકતા શીખી ગયા? ટ્રેક્ટર આવડે તમને? એટલે જો આવડે હો ભાઈ, કોઈ કહેતા નહીં નથી આવડતું એમ. તો સારું, તો રિંકુ ધોવે છે કપડા, હમણાં મળીએ આપણે રિંકુ ને, રિંકુ શું કરે છે એમ. જો અમારે તીર્થુભાઈ ટ્રેક્ટર ને બધું આવડે જ છે. જેટલા પણ કોમેન્ટ બોક્સમાં બતાવજો, જે નાના હતા ત્યારે તમે આવું કરતા કે નહોતા કરતા મને કોમેન્ટમાં જણાવજો. અમારે તીર્થ કોને જો બે રમે થોડી ને બે અંદર છે, અંદર છે, અંદર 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 અંદર, હા અંદર છે. જો તો હું તીર્થ પાછા હિસકો ખાવા બે ગયા છે. સે નાના છોકરા હિસકો, પણ હું યાર બે ગયો છું. તમારે બધા હિસકા ખાવા હાલો. અમે ધોળી મજા આવે છે હિસકા ખાન? બબુ બબુ ખાવું છે? હાલો તો બબુ લઈ હાલો ભાઈ. રિંકુ અંદર શું કરે આપણે જોઈ. હાય હાય, શું કરો?
કાળી પડી ગઈ એક
નો નોકરો પાવડર લગાવ્યો,
ધોળા થવાય. એ સાંભળો તો ખરા.
કાળી પડી ગઈ. જો દેતા આમ આમ જો દેતા, હા કાળી પડી ગઈ. સારું, કઈ તાર કહેવાનું નથી? જય માતાજી એવું કઈ કહેવાનું?
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? તો ફરીથી એક મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો છેક સુધી બ્લોગમાં બનાવી રહેજો. આજે શું થવાની મને નથી ખબર.
જો તો ખરા તડકાના ફરમાઈશના વિડીયો બનાવવા આવી ગયા છે, વાગી ગયા છે 12 ને આમ તમે જોઈ શકો છો ગરમી કાંઈ ગજબની કાંઈ થાય તોય તે શું થતું. આજના હાજરમાં વિડીયો હતો એટલે બનાવવો પડે. અમારે જો આ તડકો બેઠી છે, કેવો તડકો લાગે?
ક્યારેક ક્યારેક આવે ને ક્યારેક ક્યારેક વયો જાય. જો સામે પગ્યો,
જો અહીંયા તડકો છે ને અહીંયા સૈયો છે, એવું છે. ઘડીક તડકો ને ઘડીક સૈયો થાય, પછી સૈયો આવે ને મજા આવે ને પાછો જો હાલ્યો આવે છે નાથી આંકોર આંકોર ધીમે ધીમે સૈયો આવે. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આગળ જોઈએ. તું શું કરે?
એક ડુંગરો કાળો, એક ડુંગરો ધોળો. હા,
તું કેવી
હું કાળી.
ભૂક્કા કાઢી નાખે એવી ગરમી હે કા?
ભૂક્કા.
મને ન થાય, મને ન થાય એમ.
હે, કેમ ન થાય?
તમે હમણાં કહેતા હતા ને કાંઈ ન, તમને શું થાય એમ, તને કાંઈ દેખાય એમ? એવું થોડું દેખાય ન
આ જો, આ મને જોતા આમ જો, સહીસમાં આમ જો, આમ જો.
કે આપણને જેવી થતી હોય ને એવી જ બધાને થતી હોય હો. એસી ચાલુ કરવા નહીં દઉં એમ.
કેમ?
બસ તમે હમણાં કહેતા
ટેંગે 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 ટે ટેંગે ટેંગે ટે ટે ટે. તો ગરમી થતી હતી, હોલ ઉપર એસી મૂકી દીધું છે. હવે કોઈ કે હવા ખાવા બે ગયા, હમણાં કહેતી હતી એસી નહીં કરવા દો.
મને બહાર જઈશ ને તો એમ લાગે કે શિમલા માંથી રાજસ્થાનમાં નાખી દીધા.
આ મજા ને ગરમી થાય તને ભાઈ, એટલી બધી ગરમી થાય? શું બનાવ જમવાનું?
આજ તો કાંઈ નહીં, હાલ છે, આજ નથી રજા રાખી દો.
હા,
શું ખાવું
જે બનાવે બનાવ, હાલો સારું જમવાનું.
તમે કયો એ બનાવું?
મારે તો મમ્મી જો તો જાગી બાગીને પાછા વ્યા છે ફરમાઈશના વિડીયો બનાવ. અમારે જો આ એવી મસ્ત નીંદર આવી ને જગાડી દીધી કે હાલો વિડીયો બનાવો. હુવા દેતી હોય શાંતિથી.
તો હું લેવા અર્જન્ટમાં વિડીયો લ્યો છો?
લેવા પડે, શું કરવું, અમુક ના હોય તો બનાવી દેવો પડે, એવું થોડું છે. થોડા ઘણા છે વિડીયો બનાવી નાખવી, પછી સિહોર જવું છે.
પછી
તારે આવું એને બતા જાવું ને સિહોર
હા, શું લેવા
મંગળસૂત્ર.
તમારે શું લેવાનું?
મારે કાંઈ લેવાનું નહીં. પવન તો જો, આ હા મજા મજા જ આવે, આમ મજા આવે પરમાં પવન આવે ને ત્યાં. આમ ફરમાઈશ ને વિડીયો નથી બંધ થાય એવું થાય, કેમ કે અવાજ બહુ.
ગન્ને કા જ્યુસ પીલા દેના.
ક્યાં પીલા દેના કેના?
ગન્ને કા જ્યુસ, શેરડીનો રસ
ઓકે યસ,
હશે તો ને.
હોય જ ને
સારું હાલો વિડીયો બનાવી નાખી.
પૈસા આવી ગયા. એટલે જવાનું નથી કેમ? પછી કહેતી નહીં મને, હે કહેતી નહીં તો પછી મને કોને કે ન લઈ ગયા આમ નહીં કે હે? આ રીતે શું ખાધું? તો બાપ દીકરો આવ્યા છે નિશાળે, અમારે જો તીર્થ રમે. એ હું ખાશો? ફેવરેટ સેવ બનાવે છે બા, સેવ બનાવો.
હા જો, હા, જય માતાજી.
જય માતાજી, કેમ છો?
સારું છે હો.
તો વાંધો નહીં. તમારે કેમ છે? હે સેવ ખાવશો? વાહ, મારા બા સેવ બનાવે છે સરસ મજાની, જોવી કેવી બનાવે.
હાલો હાલો જમવા,
જો મારા બા આમંત્રણ આપે તમને જમવાનું, હાલો બધા સેવ.
હાલો જમવા.
કેમ ખાવાની એને તો પૂછો.
કેમ ખાવાની બાઈ?
સમસ્યા.
હા, એટલે એમ નહીં, એમાં આમાં નાખવાનું હું?
હા, ગોળ નાખવાનો, ઘી નાખવાનું, મોરસ જે નાખવાનું, જે ખાવું હોય નખાય.
એવું હે ને?
હા
હા, આમાં પાણીમાં બાફી નાખવાની.
હા, બાફી નાખવાની, આંધણ થાય તારે.
હા, વાંધો નહીં. તમે પણ આવી સેવ ખાધી હોય તો કોમેન્ટમાં કહેજો. આ જો અહીંયા તું શું કરે?
લીંબુ નાખી તો હાલે.
હે બા, આ હું કે ઈ કે લીંબુ નાખ્યું તો હાલે.
લીંબુ મરચું.
લીંબુ તો નખાય.
આટા જ ન આવ્યા કા બા?
હા હા.
મજાની સેવ બનાવી નાખી. જો આ ઉપર મેં નાખી છે મોરસ. તારે સેવ ખાવાની ભાઈ? હા, જો આવી ગયો અમારે ખાવા મોર. તારે સેવ ખાવાની? જો બે બે ગયા છે હેઠા. મોકો જો. એ તારે ખાવાની? તો હાલો સેવ ખાવા. ખમાય જો અમાર તીર્થુભાઈ સેવ ખાવા મળ્યો. વાગી ગયા છે 11 ને અમારે જો રિંકુ ચા બનાવે સાદું અમાર તીર્થ હાટું. ક્યાં ડેલી ડેલી નું હે ને? હે
તીથુના આ ટોટી તૂટી ગઈ હતી ને તો તરત લઈ આવ્યા.
તીર્થ નું જ લઈ આવો ને. તીર્થ પેલા
જો કેમ તોડી જો તીથું દેખાય છે.
વાગી ગયા છે 11:30, કેમ કે બધા વયા ગયા છે ધાબા પર સુવા અને તીર્થુભાઈ અંદર સુઈ ગયા, એટલે કેમ કે અહીંયા તો હેન્ડ અપાય નહીં. તમે શું ઊભા કેમ?
હુઈ જવું છે. તમારા રૂમ નથી બોલતી.
બે દીધા મંગળસૂત્ર લેપાલા. મેં એને કીધું તું હાલ જવું છે, પણ એને ના નહોતું કીધું.
કાંઈ નથી કીધું.
મોટ બાપુના ઘરે મારો વિડીયો છે તે બ્લોગમાં આવી જ ગયેલું છે તારું કે માને જ જવું એમ.
કે હું તો એમ કહું માને છે તો તમારે લઈ જવું પડે સામેથી.
માર ખાવાના ધંધા કરો છો.
હું એમ કહું નથી જવું તો તમારે એમ કહેવાનું હારું નહીં જવું એમ કહેવાનું.
હા, તો બીજું તો મારે શું કેવું? પરાણે મારે કહેવાય કે હાલો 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 એમ. સારું, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ કે બહુ મોડું થઈ ગયું છે, હવે સુઈ જઈ. કેવો અમારો બ્લોગ આવ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye,
Good night. જય માતાજી, જય દ્વારકાધીશ.